એક પહેલા આપણે જોરદાર નારો લગાવી દઈએ આપણે સાહેબ જે આપણા વચ્ચે પધાર્યા છે એ માટે એમને લાગુ જોઈએ કે અહીંયા દરેક સમાજના અને આદિવાસી સમાજના લોકો આજે ભેગા થયા છે આજુબાજુમાં ભાજપ અને કોંગ્રેસના પણ ઘણા બધા નેતાઓ આવ્યા હશે એ લોકોએ મોકલે હશે સોશિયલ મીડિયા વાળાને કે ભાઈ ફોટા પાડી લઈ આવજે વિડિયો વિડિયો ઉતારી લાવજે અહીં બેઠા છે તે બરાબર છે નારા બારા લગાવે છે કે પછી એમ જ બેઠા છે તે તો બોલો બે હાથ ની મુઠ્ઠી વાળ લેજો હા બરાબર લાગુ જો અહિયાં ગાડી તમે બધા બેઠા છો ચૈતરભાઈ ના સમર્થન બોલો જાઓ

આપણી સાથે આજે જોડાયા એવા પરેશભાઈ રાઠવા રાજેશભાઈ રાઠવા રંજનભાઈ તડવી તેમજ સરપંચ શ્રીઓ શ્રીઓ અને આજુબાજુ ગામમાંથી પધારેલ અમારા યુવા સાથી મિત્રો ભાઈઓ બહેનો અમે આજ રોજ આમ આદમી પાર્ટી પરિવાર તરફથી આપ સર્વેનું અમે દિલથી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો અહીંયા ગાડી ખરેખર દેખાઈ રહ્યું છે કે આજે કવાટની જનતા ખરેખર પરિવર્તન ઈચ્છી રહી છે ઈચ્છી રહી છે ને આપણે પરિવર્તન લાવવાનું છે ને બદલાવ લાવવાનો છે ને આ તમારો જે જુનૂન અને તમારો જે ઉત્સાહ અહીંથી લાગી રહ્યું છે કે ખરેખર આ ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ માનથી હવે આપણે પરિવર્તન તરફ જઈ રહ્યા છે મિત્રો દેડિયાપાડાની જનતા એ તો જાગી ગઈ હતી બે હજાર બાવીસથી જ અને એમણે વિચારી લીધું તો કે આ ભાજપ અને કોંગ્રેસ થી અમે કંટાળી ગયા છે અને એમણે આપણાને એક ટાઈગર આપી દીધો છે ટાઈગર મિત્રો આજે આ ભાજપ અને કોંગ્રેસના તમે જોતા હશો આજે ઉમરગામ થી સમગ્ર અંબાજી સુધી એ લોકો કોઈ પણ ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય કે કોઈને હમણાં નવા નવા પદ આપી દીધા હોય નવા નવા હોતાઓ આપી દીધા હોય એ કૂતરાઓ આજકાલ બહુ ફસે છે એ કૂતરાઓને અહીંયા ગાડી તમે જોતા હશો એ લોકોએ આજે ઉમરગામ થી અંબાજી સુધી એમણે ફસવાનું ચાલુ કરી દીધું છે આ તો જંગલ નો ટાઈગર છે ટાઈગર આટલી બધી શિયાળાની ઠંડી લાગે છે પણ તેમ છતાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓની આ એક ધારાસભ્ય બધી ઠંડી ઉડાવી દીધી છે આજે એ લોકો ગામે ગામ સભાઓ કરતા આજે ચૈતરભાઈ ની જ્યાં જ્યાં સભાઓની જાહેરાત થાય તેના ચાર પાંચ દિવસ પહેલા એ હમણાં ઢોલ નકારા લઈને નીકળી પડ્યા છે જોયા છે ને તમે આ પાંચ પાંચ વર્ષ થી કોઈ દિવસ આપણે તાલુકાનો સદસ્ય જોવા નતો મળતો કોઈ દિવસ આપણે જિલ્લાનો સદસ્ય જોવા નતો મળતો કોઈ દિવસ ધારાસભ્ય જોવા નતો મળતો કે કોઈ દિવસ સાંસદ સભ્ય જોવા નતો મળતો આજે તે લોકો નાચતા કૂદતા થઈ ગયા છે લોકો નાસ્તા કરતા તો થઈ ગયા છે પણ સાથે સાથે તે લોકો ચૈતર ભાઈના ગુંગાન ગાતા થઈ ગયા છે આજે તમે જો આજે એમની જેટલી પણ સભાઓ થાય છે જેટલી પણ મીટિંગો થાય છે જેટલા પણ કાર્યક્રમો થાય છે એ લોકો વિકાસની વાત નથી કરતા એ લોકો વિકાસની વાત નથી કરતા કે અમે અમારા આદિવાસી સમાજ માટે શું કર્યું અમે બીજા સમાજ માટે શું કર્યું અમે કેટલી કેટલી યોજનાઓ કરી એ લોકો રાત દિવસ ચાર પાંચ દિવસ પહેલા જાહેરાત કરી દે કે અમારે કવાડમાં કાર્યક્રમ કરવો છે અમારે છોટા ઉદેપુરમાં કાર્યક્રમ કરવો છે અમારે દાહોદમાં કાર્યક્રમ કરવો છે અમારે સોનગઢ વિયારામાં કાર્યક્રમ કરવો છે તો ત્યાં ગાડી જે કાર્યક્રમો કરે ત્યાર પહેલા આ ભાજપની જે આ નારંગી ગેંગ એ તૈયાર કરી રહી છે કે ચૈતરભાઈ માટે મારે સ્ટેજ પર આવીને શું બોલવું છે સાચી વાત છે ને મારે ચૈતરભાઈ માટે સ્ટેજ પર આવીને શું બોલવું છે આ ચૈતરભાઈ તો હિન્દુ વિરોધી છે આ ચૈતરભાઈ તો આદિવાસી વિરોધી છે આ ચૈતરભાઈ તો ફલાણા આમ કરી નાખ્યું એમણે તેમ કરી નાખ્યું અરે ભાઈ ચૈતરભાઈ વસાવા 2022 થી ધારા સભ્ય છે તમે તો દસ દસ પંદર પંદર વર્ષ ત્રીસ ત્રીસ વર્ષ પાંત્રીસ પાંત્રીસ વર્ષ થી તમારી સરકાર છે પણ તેમ છતાં આ એક બે હાજર છવ્વીસ માં તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ આવે છે આ તાલુકા જિલ્લામાં તમારા સુપડા ના કરી નાખીએ તો તમે જોઈ લેજો

આ સમગ્ર આદિવાસી વિસ્તાર માંથી છીનવાઈ જશે મિત્રો આપણે જાગવું પડશે આજે બે હાજર બાવીસ થી આ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે ધારાસભ્ય બન્યા છે એ રાત દિવસ ઉમર થી અંબાજી હોય કે સમગ્ર ગુજરાતના પ્રશ્ન ઉઠાવે છે આજે તમે દરેક સોશિયલ મીડિયામાં જોઈ લો એ ઇન્સ્ટાગ્રામ હોય યુટ્યુબ હોય ફેસબુક હોય વોટ્સઅપ હોય આજે દરેક જગ્યાએ ચૈતરભાઈ વસાવા આજે દરેક સમાજના પ્રશ્ન ઉઠાવે છે આ ભારતીય જનતા પાર્ટીની આ નારંગી ગેમ એ ફક્ત ખુરશી પર બેસી અને એ ફક્ત તમાશા જોઈ રહી છે એ ફક્ત આપણા આદિવાસી વિસ્તારમાં જે કરોડો રૂપિયાનો જે બજેટ આવે છે એના રૂપે એ લોકો આ તાગળ જિલ્લા કરી રહ્યા છે એ લોકો વિકાસના નામે એ લોકો આપણી કરોડો રૂપિયાની આ ગ્રાંડો વાપરી રહ્યા છે પણ મિત્રો આપણે જાગવું પડશે આજે આ કવાઠ હોય કે સમગ્ર છોટા